હા, અહીંયાથી મારા વિસ્તારમાં હું જતી હતી અને મારી નજર પડી કે આ 5 ફૂટ ઉપર પહોળો અને 10 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. સ્થાનિક લોકોને ખબર ના હોય, કારણ કે આ રોડ નવો જ છે અને નવા રોડ ઉપર આ ભૂવો પડ્યો છે અને વાહન લઈને આવે તો તૈયારીમાં એમાં ખાબડે એવું છે. એટલે તાત્કાલિક મેં અહીંયા પથ્થર લાવીને મૂક્યા છે. લોકો પથ્થર જુએ તો પણ એમનું વાહન લઈને પડે નહીં. આ જયનારાયણ સોસાયટી છે, જયનારાયણ પાર્ક સોસાયટી, કેનાલ રોડ, એની સામે મસ્ત મોટો ભૂવો નવા રોડ ઉપર પડ્યો છે. સામે આખું નાખો એક મોટો ભૂવો પડી ગયો છે. બે ભૂવા પડ્યા છે. નવા રોડ ઉપર ભૂવા પડે ને એ પ્રશ્નો ઊભા કરે, બરાબર છે કે ગુણવત્તાસભર કામગીરી થઈ નથી. હું તો અહીંયાથી મારા વિસ્તારમાં પોદાર સ્કૂલ પાસે ભરાયેલા પાણી, ગઈકાલે પણ હું વિઝિટમાં ગઈ હતી, આજે વિઝિટમાં ગઈ કે ઉતર્યા કે નહીં જોવા માટે ગઈ હતી, પણ મારી નજર પડી એટલે મેં.